ભાભી, એ ભાભી, ખાવાનું બનાવી દે. આપડે મારે પોણી વાળા જવાનું છે, હમણાં ત્રણ વાગે લાઈટ આવે છે.
અને આડો હા, હું તાર ભાભી નહીં, તો ડોશી છું.
એવું છે?
તાના
અલે ઓવે લે, હા તને ખાવાનું બનાવી દે, પોણી વારવા જવાનું છે.
શું જવાનું છે તે? તારાની લાઈટ છે ને, તાર રાતની ચોકન છે.
આપડે પેલું ઢોકરું હેતર્યું નિકન બોર બનાવ્યો છે ને આવો.
તાર બાપા ઢોકળું તો એકે રાખ્યું છે, એક કિલોમીટર દૂર રાખ્યું છે ને.
ઓય બે હજે પેલા થાક લાગ્યો છે.
અને આડો હા, તાર તો ભૂલવાની આદત બીજી જાય જ નહીં.
આ મથુરિયાને ભૂલવાની આદત નહીં.
અને આડો હા, તાર નામ તો છે મથુર છે, તાર નામ તો સતુર છે ને.
મારું નામ મથુર છે.
અરે તાર નામ ચતુર છે, ચમ ભૂલી ભૂલ કરું છું તું?
ચતુર એક ચતુર પાછો નવો આવ્યો તમે અને મને ચતુર ચતુર કરો છો તમે.
તારું નામ ચતુર જ છે, પણ તું ભૂલકણીયો છે એટલે ભૂલી જાય છે.
એવું છે?
તાણે
હાર તો આપણે બનાવી જઈએ, જેમાં પોણી વાળા જવાનું.
મકા પોણી વાળો સાંજ દાડાની લાઈટ છે ને.
એટલે બે દાડા મોડી તો કીધું તું તને કે મારે પોણી વાળા ત્રણ વાગે જવાનું છે.
પોણી વાળા વાળવા જોઈ જવાનું નહીં, ઊંઘો તમે.
મને ખાવાનું તો હાલ એમને હું ગાડી દે.
હાલ તો ખાધો છે એટલે મારે ખાવાનું.
હવે મને ખબર પડી કે મને ખાધા પછી ભૂખ છે એમ નહીં લાગતી.
હાલ તને તમે ઊંઘો તાર હું જાઉં તારો પેલે ઘેર બેહવા.
સારું આવો લાલભા.
લાલબા નહીં, હું વિજુભા છું. ભૂલી કેમ જો છો?
લાલભા નહીં લાલભા.
ના ના યાર, વિજુભા છું. તમે
હાલ બે હો તાન.
ખાઈ લીધું?
બોલો. આવો ખાઈ લીધું. તમે ખાઈ ના?
હવ, હું તો ખાઈને આવ્યો.
એવું આપણે હું હું શું ભૂલી જાઉં છું?
હોવે. ભૂલી કેમ જશો ફટલે બધું? તમે ઓળખવાને બંધ કરી ના હતા એ તો.
એ તો તમે ઘણા દાડે ભેગા થયા ને એટલે ભૂલી ગયું.
એવું છે એમ?
હા
સારું, વાંધો નહીં. નકર આપણે કાલે તો ભેગા જ હતા. કાલે આપણે પેલું વિડીયો sb vadnagar વાળા વિડીયો કોમેડી નતા જોતા?
ઓવે જોતો તો પણ મગજમાંથી જ નીકળી હતું.
તાણ હું યાર, તમે ભૂલી જાઓ છો, યાદ કરાવવું પડે તમને.
ઓવા પેલી sb vadnagar વાળી ચેનલ તો અમે જોઈએ છીએ વિડીયો, એમાં ગટુ તો જોર માથાકૂટ કરે છે પાછી.
એ તો જબ્બર કોમેડી, મસ્ત કોમેડી. કાલે પેલો વશીકરણનો વિડીયો આપણે બે જોતા હતા, એમાં તવન તો આવું નહીં થઈ ગયું તવન.
કન
કાલ પેલો વશીકરણનો વિડીયો તમે જોયો તો મસ્ત બનાવ્યો છે.
એ તો ખબર જ નહીં મને, હું જોયો જ નહીં.
અને એમાં પાછી એમાં પાછી ચેલેન્જ ગોઠવી છે.
આજમાં ડોશી જતી રહી એટલે જોવાનું મેન ના, આ ફોન નવરો પડી રહ્યો છે.
એનો ભાગ બીજો ત્રીજો બનાવવાનો છે. એમાં લાયકો આવશે ને હારી તો એનો ત્રીજો ભાગ બનાવવાનો છે પાછો. એમાં એવું કીધેલું છે પાછું.
એવું છે?
ઓહો.
અને લાલભા તમે શું કોમથી આયા હતા?
અરે આ લાલભા નહીં, બીજું બા શું હું તમે ગરિયા ભરિયા તમારે બોલ્ટ શોક પડી ગયા લાગે છે.
હું કઉ છું બ્રો, કાલે દસ વાગે ભજન છે, તમે ભુરભાન અને લાલભા બેહોન કહી દેજો કે કાલે ભજનમાં આવી જાય.
હા. હમ હમ
એ કોમ તો હું પૂછું, ભૂલી ના જતા પાછા. ન પાછા એમ કે એરા કે તમે તો હમાસા નતા મોકલાય, તમે આયા નતા, હું તો હું કઉ છું.
ના ભૂલો, કશો વાંધો નહીં, કહી દે, હું બધો લઈને આવી જઈશ.
હા રેડો બે તાન શાંતિથી આવજો તાન.
એ હારું, આવજો.
હા
પૈસા હાલતા તો ઓહો,
પૈસા દોશી પાછા, પૈસા આના પાછા
અમે ભાઈ બેસવાના આવી છે તમારે.
બેહવાના પૈસા લેશો? હું તો મહેમાન છું, ભૂલી જેમ છો છો.
હારું, ઓહો ઓહો યાર, આવજો આવજો આવજો
હા એ મહેમાન છું. પાછા પેલા લાલભાને આવી એટલે એવું ના કરતા, પાછા પૈસા ના લેતા.
આવજો આવજો આવજો.
હા આ તો ઊંઘીએ છે ઘણીવારમાં તો રોડ ઉપર થઈને આવતા આવતા તો. ચતુરભા,
કોણ ચતુરભા?
તમે ચતુરભા છો યાર, એમ ભૂલી જશો. હું કઉ છું મથુરભા, આ પાછો સીન બદલાઈ ગયો હોય તો મથુરભા નહીં, તમે ચતુરભા છો તો તો પેલા હમાસા કે નહીં આલજો.
હું મથુરભા.
આ બધું બધું તો ભૂલી ગયા છે, તો આજ પાછો આવ્યો છું હું.
અને હમાસા
પેલા ભજનમાં ભીખાભાઈ ઘેર ભજન છે એ કહેવા પાછો આવ્યો છું.
ભીખાભાઈ ઘેર ભજન,
પેલા લાલભા નું પુરાભા બેવન નહીં કહેવાનું.
એ તો વાત થઈ ગઈ આપણે કાલે.
હું હજી શોકર કાલે વાત થઈ છે, તમે ભૂલી જ જાઓ. તમે યાર હમાસર પોકારજો.
હા, હમાસર હું બધો લઈને આવી ગયો.
કોના ઘેર ભજન છે?
ભીખાબાન ઘેર છે ને, એ
હા ભીખાભાઈ ઘેર. અને લાલભાને અને પુરાબા બેવન કહેવાનું છે દસ વાગ્યાનું.
કેટલા વાગ્યાનું મુહૂર્ત છે? એક
દસ વાગે આવી જજો તમે.
ગોત્રીજાનું મુહૂર્ત ચાલે છે
ગોત્રી તો નહીં કન યાર, લગન નહીં, ભજન છે ભજન.
ભજન.
હા એટલે તમે આવી જજો, હું જઉં છું તાન.
તંબુરો કના ઘેરથી લાવવાનો?
તંબુરો તો તાર મંડળમાં લેતા આવજો.
હારેડો.
સારું.
અલ્યા હું શું ઊંઘી જાઉં છું? મારા જીવનલાલના ઘેર ને ભૂરભાન ઘેર ભીખુભાન ઘેર ભજન છે, તો કહેવા નહીં જવાનું? કે આવું જ પડશે. પંખો બંધ કરી દો. ટો ટો ટો. ભીખાબાન ઘેર ભજન છે, ભીખાબાના ઘેર ભજન છે. છોકરા, હું વાપરે છે?
હા
હું વાપરે છે?
રમેન હોભરું છું.
હાર હોભરો તાન. જીવનલાલના ઘેર અને ભૂરભાન ઘેર રમેણ છે, કાલ ભીખાબાન ઘેર જવાનું છે.
જીવનલાલ, શ્યામ વેલા વેલા ઊંઘી ગયા છો?
ઓ હા હા, પાણી વાળવા જતો થાકે તો તે ઉઈ ગયો છું.
એવું છે?
તાને તમે આયા તા કોમ?
આપણા ભીખાબાન ઘેર રમેણ છે.
એવું છે?
ઓવ, આજ જ છે અત્યારે.
શાને સાથે?
હું ભૂરાબાને બોલાવીને જઈએ છીએ અમે, તમે આવો.
હા, તે હું આવું છું.
હા, તમે આવો, હું હેડું ભૂરાબાને બોલાવતા આવું.
ચા બા પીશો?
ના ના યાર,
હા, રેડો.
એ સારું, આવો તમે.
એ હા, હું આવું છું હાલ જ.
એ સારું.
એ હા.
જીવનલાલને તો કહી દીધું છે, આમ ભૂરભાન કહીને સીધા રામાયણમાં. વધારે તો કેવું જ નહીં, ને પણ જગ્યા નહીં મળતી બેહવાની. મારે તો ધૂનવાનો વારો નહીં આવતો પાછો. ગોડું ગોડું કરે છે મને. હું ગોડો થઈ ગયો છું? હું ગોડો નહીં થઈ ગયો, બધા ગપ્પો મારે છે. હું હાસું બોલું છું અને મને બધું યાદ રહેશે પાછું. તો એ બધા ગોડો ગોડો કરે છે મને. હું ગોડો નહીં. હું ગોડો હોય તો આખું ગોમ ગોડું થઈ જાય. મને થોડું થોડું યાદ રહેશે એટલે.
આવો આવો ચતુરભા, આવો.
હા, મને બહુ દુઃખ થયું, મને બહુ દુઃખ થયું.
બેહો. હું દુઃખ થયું પાછું?
તાર ડોશી જતો હોય તો હું ઘણો રોયો.
આ દુઃખ તો ભાઈ અમારે થાય છે, શું કરો?
અને હું કહેતો હતો, આપડે ભીખાબાન ઘેર રમેણ છે.
શું કે કેવો રમેણ છે?
ઓવ, આપણે આજે અત્યારે જવાનું છે.
ક્યાં છે?
ખાધું કે બાકી છે?
અમે ખાઈ લીધું, તમે ખાઈ ના? ખાવાનું છે?
અમે તો ખાઈ લીધું.
ખાવાનો તો હેડો, ખાઈ લઈએ આપણે.
ના, હું ઘેરથી ખાઈને જ આવ્યો હતો, હાથમાં લખ્યું હતું એટલે.
હા,
ઓ પાછું તમને તો થોડું કહેવાય કે હું ભૂલી જાઉં છું.
એવું છે ને? તમે ભૂલી જાઓ તો પાછા.
ના ના, હું શું ભૂલી જતો હું?
હા, ઓળખો છો ને યાર, કેમ નહીં ઓળખતો?
તમે મને નહીં ઓળખતા? બસ તાન, આપણે જવાનું છે, તૈયાર રહી જાઓ તમે.
અત્યારે હાલ જવાનું છે?
હા, લજ જવાનું છે.
હારું હેડો, હું આવું.
ખાધું હોય તો હેડો મારા અંગાથી. ખાઈ લીધું હોય તો હેડો મારા અંગાથી.
લેડો તા ને ગાતે આવીએ અમે તો.
હા ને લે હેડો.
લેડો, બરાબર, ઘરો આખી દઉં તાન.
હા, વાંકી દો.
હવે ખબર છે ને કે આપણા ઘેર કોઈ નહીં.
ઓવા વાહ, હું ઘણું રોયો યાર.
હાલ લેડો, આ બંધ કરું દે.
સારું હેડો, આવું કરજો
હેડો ને, હું એ પાછું તો હંગાત હંગાત જ હેડું.
તો આમ પાછી કૂતરાની બીક લાગતી હોય.
ઓ હેડો.
લે હેડો તા.
રમે ને અત્યારે નહીં છે.
ઓવા, ઉનાળામાં કે રમે આવી છે.
તમે મને બાર મહિનામાં રહ્યો ને, હું ઘેરથી આવતો હતો ને ઓય કશું નતું. આ ગોરાણ બોરા, આ ઘર, આ હવેલીઓ તો હું જોઈ જ નથી.
હા તો યાર હમણાં નાખ્યું, નવું કર્યું બધું. આ બધું નવું નખાયું.
એવું છે?
વાહ,
તો તાર હું આ મણા આવ્યો એ વખત તો કશું નતું. જય વાય થઈ ગયો ને તારું ગોટ હતું કુવા જેવું.
એ તો બંધ. અમે શું ખબર છે, સાત વાગે અમારે લાઈટો ચાલુ થાય.
હું હરાનથી આવ્યો હતો પણ.
એ તો ભૂલી ગયા.
એવું છે? પણ હું ભૂલતો નહીં.
તમે નહીં યાર, તમે તો શું ભૂલો છો?
હા, લેડો ને, ટાઈમ પતી જાય તો સોલા બોલા નહીં કરે આપણો.
ચતુરભા પાછા હતા એ બેહો છો કે દોઢ બોઢ હાલો છો?
હા બરાબર.
હમ
હું કેટલો જણા કહેવડાય ખબર છે?
હમ
લોટ જણા પર મૂકી કીધું, મને જગ્યા નહીં મળે એટલે હું કોઈને કીધું જ નહીં.
એવું છે.
ઓવા.
હા,
એટલે ભૂરભા છો ઉભર્યા
આપણા જો રમે નહીં કન જઈએ છે. આ ચતુરભાઈ મને કીધું છે
તે મારે આવવાનું છે તો તાન મને કઈ ગયા છે નાઈન.
આવવાનું છે તમારે. એટલે હેડો તારે, શું હતો છે? આપણે બધા હંગાથી એમાં શું હતો આવવાનો?
હવે તે આપણે બધા જઈએ.
હું વાતો કરો છો
ચતુરભાઈ કીધું તો રમેણમાં જવાનું છે ભીખાપાની.
શું કાન પાછું?
ભીખુભાની રમે નહીં આપણે બાજુમાં.
એટલે આ આ સતુરભાન તો મેં કીધું તું યાર ભજનમાં ઈવાય ભીખાભાઈ હમાસાર મોકલાયા હતા કે તઈ કહી જજો. ચીમીઓને હમાસાર કીધા છે તો કીધું રમેન નું કીધું,
રમેણનું કીધું છે અમોન.
આમાં રમેન નું કીધું છે.
ભજન નું કહેવાનું હતું યાર. તમે
કોણ સાર્યું?
અને યાર આ પેલા વિજુ પાસે ઓળખતો નહીં
હું નહીં ઓળખતો.
લોસો મારે છો હોય તો યાર.
આ તો ઓળખવાનું એ ભૂલી જાય છે.
અત્યારે એ તો અત્યારે અત્યારે લઈને આવ્યા આવતા નથી.
તમારા હગા હોય તો તમારી જ ના ભાઈ, મારા હગો ના કરવાનો.
તાનકી દસ વાગે ભજન છે તે અમે તો દસ વાગે આવી ગયા.
અને મેં કીધું છે કે કાલ દસ વાગે છે.
એવું કીધું છે. આમાં તો સતુરભાઈ એમ કીધું કે અત્યારે પેલા ભીખુભાની કર ભજન છે, આ રમેણ છે હેડો.
એવા તમારે ફરી જાય કોફી યાર.
તાને લોસા જ મારે છે યાર.
મને યાર એવું જ લાગે મારી વખત હેંગ મારી જઈ યાર.
આ તો
એટલે તમે ઓમ ઓમ કરીને તમે તૈના એક થઈ જાય ને, આમ હગા તમે છો, મને બીવરાવતા ના પાડા.
અરે યાર અમે એમ કહીએ છીએ કે તમે અમારે રમેણ નું કીધું છે અને આ કીધું કે ભજન છે.
બીવરાવાની વાત નહીં.
આજ સુધી રમે હું ભૂવો છું જ નહીં.
આ છૂટી પડ્યું તા તો
આ તો શું કરવાનું કે છે?
એ કે સૌ એમ કેજો.
એમ. કાલે દસ વાગે ભજન છે, અત્યારે તમે ઘેર જો અને કાલે દસ વાગે તમે આવી જજો.
હારો જીવનમાં હેડો વાંધો ચક્રમ થઈ ગયું એવું લાગે છે.
હા તો જાન હું એ ઘેર જાઉં જાન ઊંઘવા.
કાલે તને આવશું ભજનમાં.
એક શોમાં જવાનું
હું એ પોણી વાળીને આવ્યો તો તોય ઉઠાડીને કઈ ગયા છે મન તો.
હજી તો પૂછું છું ચોકન જવાનું છે.
એમાં તો હેંગ મારી સિવાય કોઈ કેવું નહીં. આવજો તને.
ઓન બોલ્ટ શોક પરી ગયા છે.
હા હેડો તને આવજો.
હા તો એ જોતા ને.
અને મારા ડોશી,
હા આવજો તાન.
હા ડોશી નહીં અમારા વાર રાહવાઈ.
મારા ડોશી, મારા ડોશી મંગુબા લઈને જતી ના રહી ભાઈ. એ મંગલા ઉભો રે, એ મંગલા, મારા ડોશી.